જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે અમે બધા ખેતરમાં આવી ગયા છીએ. તો આજે આપણે શું બનાવવાનું છે એ તમને દિલ્હી કાકો કહે તો તમને ખબર પડી જશે પહેલથી.
તો આપણે શિવરાત્રી તો જતી રહી છે, પણ વધ્યા ઘટ્યા પાટણમાં આટલા સકરિયા મળ્યા છે. લગભગ હું ફુવારા ઉજી જઈ આવ્યો, પણ આટલે એક જ લારી પર, શાકભાજીના લારી પર આ સકરિયા હતા. હવે ખબર નહીં પાછળથી આવે કે નહીં આવતા, એ ખબર નહીં. આપણે ટ્રાય કરી લઈએ.
આવશે.
આવશે તો ખરા, જેમ કે આખો મહિનો છે.
ધૂળેટી આવે ને. હોવે. શુભાન, આપણે શુભાન બધી ખબર હોય.
ધૂળેટી દાડે ને? ધૂળેટી જાણે.
12 તારીખ. 12. એ ઓડાઈ બળો શરૂ કરવા પડશે.
આવું કે 14.
14 કે 12 તે 12.
ખબર નહીં.
શ્રવણ, જો ખાલી પેલો પક્ષી જોવા આવ્યો નવો.
હા.
કેટલો મોટો એ તો અમે વાત આયા હતા.
હૈદરાબાદમાં તમે ત્રણ જણા જો ખાલી.
હવે આપણે સબ જઈએ આપણે બધા. તો આપણો રણશીન, આપણો શુભ જણા આગળ જોઈએ ને આપણે અમે જીગણ બોલો તો એના ચેડે શું જીગા, બોલ.
શાંતિ.
શાંતિ તો નહીં લાગતી. એ એક્ટિંગ કરાય ખાલી ખોટી. જીગા, એટલે મેચ રમ્યા હોય તો લે.
હળો કી રમવું.
લે આ તારી.
હળો દળદ બેટ લેતા આવું.
હવે લે આવ, કોણ જા ઘેર?
હું બાઈક લઈને જાઉં.
વિચારીએ આગળ. જડે લે અધરા. હા.
લાગે આ તો વાગે.
નહીં જડે.
આટલે કેટલો મોટો લાગે હો.
હા.
પંખી થોડું મોટું આટલે.
અલે અધરા ગોતવા જે આવો, આ પડે બધા જોતું ખરા. એ એક જો એની મહેનત ચાલુ કરી નાખી, જોઈ લે એને. આ જીગાને કોટાક જડી દર ફેર.
આપણું કોટા જો પેટી આજે.
આ સુલો હળગાય કુકુને.
પેલા નહીં આવતા ગાય ચારવા. આપણે ભાઈ બધી ખબર હોય.
એ કોમ ચો ફેફસી ખાય યાર.
ઉનાળા આવી ગયો.
એથરા વાળો તમે ફટાફટ, નકર પેલા મારશે હમણાં.
મોટું હતું પક્ષી.
દિલિયા કો મારશી તો અમે જો કોઈ દઉં.
એ પેલા પગમાં ઊભો પડે.
ના, આ બાકુ તમે કોણ કરો પક્ષીઓ તો આપણે પૈ જઈએ.
પણ ફાટી ગઈ કેમ પડી?
શક પડી.
તું તો હાઈ તને દાઢી મૂછ.
ગાઈડ લે, મસ્તી કરી કોઈ વેણતા નહીં દિલિયા કા. એથરા કેટલી મસ્ત જગ્યા તમે જોઈ લો દોની.
આ પડે ખોટું.
હા હા, મૂર્ખા આવા બધી કોડો. હળો ફટાફટ વેણી નાખી ઈકણ આવો બધા હો. એધરે વેણી ફટાફટ. ચોમાસામાં આવી જગ્યા પર વરસાદ પડે ને એટલે બહુ ડેન્જર જગ્યા થઈ જાય હારી. તમે જોવો ચેવા ચેવા ખાડા પડ્યા એટલા ને તળાવ આટલા જ છે ભાવ. પોણી આટલા દેખા, તમે જોઈ લો, પોણી છે દેશી.
લે પાણી સાથે.
આ હલક બનાવાયા.
હા.
તો યાર કરી યાર.
લોક બનાવે તો.
ના બનાવ યાર. ચંદન લાકડા લીધો ચંદન.
હેડો.
હેડો વેકવા. બારોબાર માર દે. પુષ્પા મિલા ના ચંદન મિલા.
હા?
चंदन के लाकड़ा चुरा के लेकर आया एक लाकड़ा ऊपर।
રણછોડી મહેનત કરે, પેલી સાઈડ એકલું જોઈ લો.
રણછી એ ખોટી લઈને ફરે કોઠાવાળી.
લે આ મજૂરી કરો, લે મજૂરી લે સતીશ.
સતીશ કાવડ મેલ દો સોના મારે યાત્રા બેઠા.
દિલ્યા કે આટલે ચોમાવું એટલે શું આ બધું શું લાગે? ડેન્જર નહીં? વરસાદ પડેલો ને આટલા.
વરસાદ વરસાદ તો પાણી 24 કલાક.
ખાડા પડી જાય એ કણ તો દિલ્યા કે પાણી હે.
પર્વત કી જગ્યા.
અંદર પાણી હે એ કણ.
પાણી તો હોય જ ને, ભરેલું તો પછી થાય.
દિલ્યા કો છે જગ્યા પર જાય, ડેન્જર જગ્યા પર હો.
મત જાઓ, મત જાઓ, મત જાઓ દિલ્હી.
એમ તો આટલા તો કશું નહીં.
મત જાઓ દિલ્હી.
એટલે હું પોળા તો કોટા વાળું બધું હતું.
તું પેલા પડી ગઈ, પટી ગઈ ને દિલ્યા કાઢ અંદર પડી ગઈ. પટી ગઈ ને આપણે.
આ ખાડા આવામાં કહું નેચ વધારે પેલી મકા નહીં.
ચોકન માતાના ચેલા ખાધા?
આટલા બધે બધા.
ખાઈ ને તે હવે કર, હવે કરશું.
આપણે વતાઈએ હેડીએ.
હેડો ઈકણ પણ મૂર્ખા એકાદા નવા રાખવાના રહેવા તમારે. હાય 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 દિલ્યા કા કે લોહી ફૂટી ગયો લો, આ લોહી આવી ગયું તમે આટલા.
ગાતા નહીં.
જો તું જો એકદમ જોવાય જો ખાલી તો ના હોય કશું દિલ્યા કા.
તો આપણે કોઈ ખાવાનું બીજું મંગાવી લો તો.
શું કહે છે બા? ચોકન પક્ષી જોવા એટલે પક્ષી જઈએ હમણાં મોડા મટી ગયો. કોટ જ નહીં થઈ ગયો ને?
આ લોખંડ થઈ ગયું.
હા.
બક્કલ ને.
તો જય માતાજી મિત્રો, આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિશ્રા શ્રવણ ટીમને
સબસ્ક્રાઇબ કરજો. હાલો તને હવે તમે નવા વ્લોગમાં આવો સતીશ પાછા. હવે સક્રિય બનાવો ને તમે એરા વ્લોગમાં આવો.
મહિનો ચાલુ.
હા.
એપ્રિલ ફૂલ બનાવવા આવ્યા હતા.
એપ્રિલ હવે આવશે ને?
શ્રવણ જગ્યા જેવી હારી હતી.
હા માતાના જીગા.
આપણા પ્રેમ.
અરે પ્રેન્ક કરતા નહીં ને અરે શુભા.
પ્રેન્ક જ છે ના, હમણાં ગાય આવી જોડે તો ચમ દોડ્યા હતા? મને તો પેલા અસલી લાગ્યું હતું ગાય.
મને અસલી અસલી લાગ્યું શોખા નહીં જીગા, મને અસલી લાગ્યું તું.
પ્રેન્ક કરતા હતા.
હાય હાય.
આય રે લે, આ તો ના વળાય લે.
અંગાજી.
લાઈક કરી દેજો.
આ ધોવો પડશે ને હજી તો.
મિત્રો, સ્વાગત છે અમારા નવા તો આજ અમે
હા.
ડાયરેક્ટ ખાવાનું.
શક્કર પારા શકરી બનાવો.
<laughs>
આ શકરી.
તો જીગા, આપણે પેલા કન પાણી પીને આવીએ, તમે બધા એકન રહો તારા બુને ડંગા.
હા.
જીગા પેલા હળગાવી જા, એકન જા.
જીગા આયરો કરે તો દર ફેર કે બે હન પૈ ચેડે લાશા પાડે કે મેં ઉતર.
જોઈ જા.
દર ફેર.
હેડ ઘર પીને ખા.
એ
લે, એમાં હું આઈ હમણાં બંકો એકી પટ્ટીએ જાય પણ જાવું નહીં. આયરા હમણાં ધક્કા પાડ ખબર.
1, 2, 3, 4, 5 હળીઓ છે ને વાયરો હતો. પેટી જેમ ઘેલ કાઢે એવું લાગે.
તું જવાય તમને કાઢ્યું મુશે.
હા, આડા ભરાઈ ગયો.
હું દાડો દાડો.
કોટા ના પગમ ક્યાંય જાય ને તો ખાતા ખાતા જા. એક જણા તો આવ્યો જ હવે.
માં તો બૂટ બૂટ.
બૂટ ઉરો આવે કોટન, કોઈ શરમ ના હોય બૂટ જોઈ.
કોટાન તો કોઈની બીક લાગતી નહીં ની.
લાગે બૂટ ત્યાં વાયરો રહેતો નહીં.
કોટાન કોટાન જીગર, કોટાન તો કોઈની બીક નહીં હોતી.
હે, ત્રણ હળીઓ રહી હવે.
તૈણ.
વાયરો આવે ને.
થઈ રહી, થઈ રહી હળી. હા, લાડુ કદો. થઈ રહી હળી. સારું સારું.
હાલ નહીં લાગે.
મોરે મોર થઈ ગયો. જીગર, તું આટલે આવતો રે એટલે કોર થઈ ગયો.
આમ કાવતારો એમાં કા વાંધો નહીં હવે. આમ કાવતારો,
જરા આવે.
આમ કાવતારો શુભા. ભગત ને લઈને આવ્યો.
એમ એક બાર
એ
11 લે, 11 એક બાર બાર.
એટલે આ બોલાઈ ગયો.
હા.
પાણી લઈને આયા.
કલાક દોઢ કલાક. તમે હું કરવા આ આદર્યું છે?
પાણી લઈને આયા.
ભગત શું કરવા આદરી?
બે હળીઓ પડી ને હવે બે નહીં.
પેટી ના પેટી પડી.
લેતા એ પેટી પર.
લાયા પેટી?
તમે આ શાનો પ્રોગ્રામ કરો મને કહેજો તમે.
હા, હું લઈને આવ્યો.
હા.
આ
એટલે પેટી લેવા.
લે એવું પાડે બાઈક પેલું ભોય મેલ દે.
રસ્તામાં તમે પાડીને આવ્યા? હે,
એ સોના, પેલું
કયું?
આ રસ્તામાં તમે પાડીને આવ્યા?
દોડી છે, પેલું રઈશું. અરે રઈશું, એ સોના, રઈશું તો ચાલ.
ઓવો પડતું સીધું એક આધું.
હા, પાડી નાખ.
લે ચોકડ જોઈએ.
પેટી લેવા.
મને ખાવાનું ટ્રાફિક પડી ગઈ.
અમે લેતા નહીં કણ.
એ ટેકરો રે નેડિયાનો, આ પવલાનો, એ કના
આ થેલી તૂટી ગયેલી છે.
ઓવા આ મકા પડી છે.
આ રીએ એ કીધા સકરિયાનો વિડીયો બનાવવા હેડ્યા છે.
ભય પડી ગયું કણ.
પેણ પડી ગયું નેડિયા.
ભગતભા કેટલું ફર્યો ખબર સકરિયા માટે તો?
હા ભગત, વાહ હેડો. હા, ખાઉ.
હે હરજુ હરજુ હરજુ.
કેટલું ફર્યો ખબર? હું ઠેઠ ફુવારે જઈને આવ્યો તો એ નહીં મળ્યો.
હમ
આ છેલ્લે એક લારી પર પડ્યો હતો.
સકરિયા એટલે ઘેર પડ્યા આપડા.
હા, કોણ તમારે ઘેર?
આ ભાઈ અમારે પહેલા દે નહીં, આપણે પહેલા દે ઘેર સોડી અમારે કયોલ ખરી ને, એ આલસ હતો દર વખત.
હા હા,
ઈયન બધા વાવી તો આપણે ગાજરા ગોળ.
સકરિયા
હા, જેમ આપણે ગાજરા વાવીએ ને બટાકા વાવીએ ને
બટાકા જેવો ગોળ થાય.
આ બનાસકાંઠામાં બટાકા હોય ને, બનાસકાંઠામાં પરવીણીયા.
એમ. હા, એ કયોલ બાજુ ને એ બાજુ
હોય ડુંગળી હોય, બટાટા હોય.
પરવીણીયા લે.
સકરિયા
બટાકા જેવું જ છે. હા,
ના, મગફળી હોય, મગફળી.
સકરિયા બટાકા જેવું જ આવે, હંગરાય આવે.
મગફળી શ્રાવણ ભરે આ બધું સાફ કરે પાછું તો.
હજુ તો તમે છો ને
બંકા સુજીકા બે હાથ.
પાટો તૈયાર થઈ ગયો.
આવશે.
હવે પાટો જ ક્યાં દઈશ?
એ નાખવાની.
દાચી ના જો, બળી ના જો, સારું છે. શ્રવણ ને આપણે જીગો બે જણા પેલી મકા જે આવી ફરવા, એ આવે એટલા ઘડી આપણે તૈયાર કરી દઈએ કમ્પ્લીટ
આટલે રાખો યાર.
સાચી વાત.
બાફીને.
એ પેલું હળગ્યું બાટું.
એ હળજુ દિલી આગા.
હળ ગઈ લે, સોના હળ ગઈ.
એ ના હળગ્યું.
સોના હારું કર્યું, આટલે હતા તે મજા આવી ગઈ.
સોના વેણતા કરડું મને રે ચૂડો, સોના વેણતા કરડું મને રે ચૂડો, કાળો ભમરડી ચૂડો.
લોઈ લે આટલે.
મી હે ઉનાળો હે. બાઈક ના પાડો લ્યા તમે, બાઈક ના પાડો.
હા, તાપ લાગે, તાપ લાગે મને.
કને તાપ લાગે?
અલા સતીશ, આ તો હળગતું નતું તું સતીશ
જો આના પર સોના લાઈન નાખો બીજો.
હળગ છે.
હા, હવે તો પાઠો પડી જાય ઓટો. સતીશ, સોના લેતા આવો પેલું મગજ.
હા,
હું કર્યું કોમ તે થાકી ગયો.
તો સતીશ છે, તને થાકવાનું તો વાર લાગે.
લડા લડા.
આ ચડી
તો આપણે
ત્યાંથી બધા મારી કેટલા કાપેલો ખબર?
નથી લ્યા.
પૂછી લેજે. રસ્તા પૂછ નીકળી ધીમી લીધી એ બે કાપીને ચાલતો હતો.
એટલે હવે તો ઉતરીને જઈ.
ટાવરે ઢીમ એ તો બહાર ઉતરે જીમ પછી. હા, ના ઉતરે ત્યાંથી તાર તો નથી મિલી જતો, ખબર કે દોડી જતી રહે.
કને
સતીશ નો તો હાલ ઉજી પડી છે.
લાયો તો તમે 2000 લાયો. અરે એલા એલા શુભલા 5000 વપરાય દી, 5000 પાટા પોત નતું કે લાવજો કે 5000
ના હતી એન 6000 વાળા હતી.
તમે અલ્યા તાર 6000 3000 હતી, 6000 વાર ત્રણ હતી.
એન 6000 વાળા હતી.
6000 વાર હતી મારતો એક અને પાંચ પૈસા
વાહ દિલિયા કા વાહ, જબ્બર
આટલા ઘડી વાયરો આવતો તો હવે વાયરો નહીં આવતો.
વાહ. જાન હળગાવતું ને ત્યાં જબ્બર આવતો. ના દિલિયા કા તો વાયરો તો આવે જ છે. જો એને નેચે જો ખાલી ચટલો સોયલો આવે.
1 2 3 4 5 6 7
પેલા રેસ શ્રવણ ને
4 5 6 9 15 15 18 19
અરે આ ભજન
20 2 2 11 એટલે પર 10
જો હી જો હિલા કરજો.
ચલા 20 કરો 4 40
કિલ્લા દિલિયા કા શ્રવણ ઝૂમ કરીને તે રિક્ષા દેખાણા. પેલા રેક પેલા રે દેખો.
હા, બળ્યો.
એ દિલિયા કાયરે સોના વેણવા જો.
કોઈ જો એ હોય શું બાજુ ફોટો.
હાલ આટલે ઓલા પડ્યો.
પેલા તે રે.
બોલા, આ ફોનમાં ઝૂમ કરીને તે રિક્ષા દેખાડા છે.
કરજી કરજી કરજી.
આખો દર ના હાલ
ભાઈ તારી આપણું રહ્યું ને, આપણું મોટું રહ્યું પેલું
ફેક્ટરી.
એ ઝૂમ કરી બતા. એટલે પણ ફેક્ટરી ચોલો તું ચોલો.
આ નહીં દેખાતું પેલું?
એ નહીં, આ પેલું રહ્યું જોઈ કાન.
પેલું શેઠ રહ્યું.
હા.
લે, મને ખબર નહીં પડતી લે.
પેલું લે, પેલું રોડ જેવું રહ્યું ને ઉપર પુલ જેવું.
હા.
એક આઈ.
અલ્યા મૂર્ખા, એ કોમ્પ્લેક્સ બનો, પેલી ફેક્ટરી નહીં દેખાતી, પેલું ભૂંગળું રહી.
હવે એમાં ખબર હે.
અમે એક વ્લોગ વિડીયો બનાવીને આવ્યા છીએ અને આપણે દિલ્હી કાકો એને હમે હજી ઘણી એમ કોમ ચાલુ. આપણે જગ્યાએ કેટલી વાર કરી હતી તોય હજી ઘણી એમ કોમ ચાલુ.
સાચી વાત છે. ખાસી વાર કરી હતી આપણે. કલાક અડધો કલાક થયો છે.
હા.
કલાક કલાક જેટલું થયું.
કલાકમાં પૈ ના થાય તું એવું યાર.
અડધો કલાક, અડધો કલાક, અડધો કલાક.
જુઠ્ઠું બોલી તું યાર, જુઠ્ઠું. અમે નવા પક્ષી જોવા જતા.
અમે જોઈને આયા. હું કહું છું પેલા જીગો પેટી આ જતા.
તું તો જુઠ્ઠું કેટલું બોલે થઈ ગઈ દિલ્હી ખાવું.
હા, ચાખી લીધા ઈ.
જો.
તમે કરું કરવા જતા?
પૂજા.
એટલે મૂર્ખા, પૂજા કરવા નતા ગયા, વ્લોગ બનાવવા ગયા હતા.
આ અમે ઝૂમ કર્યું.
અમે ઝૂમ કરી હતું.
માતા.
માતાના
પૂજા કરતા તમે.
કોના ખાવાનું હતી?
આ દિલે આગળ વિડીયો તારી.
કટ લીધા દિલ્હી કાકા તમારા ફોનમાં?
ઓય, ઝૂમ કર્યું ને.
આ વાયના કર, વાના કર.
આટલે ઝૂમ કર્યું.
તો બરાબર, તો તો વાંધો નહીં આવે હેડો એટલો.
આ ભગત, તમે ભગત જોડે ઉભા હતા ને.
હમ.
હોય.
આ બન્યું.
લે લે.
માર ભાગના આલજે સકરિયો.
આઈ.
લાવડો.
અંદર ખાવાનું સારું જ હોય.
હા, જો મસ્ત ના.
માતાના.
શક્તિમાની છો.
એટલો કટ મને આલજો.
લે આકા બળાય હ.
બળાય ખો ગમે.
અમે તો કશું નહીં બળાય.
કાચી પાકું ના જવાનું.
ભંડારીયો.
એ વાસમાં બાજુ લે.
ખબર ને.
ભાઈ ના માતાજીના વાસમાં સોડ્યું.
જો મેઠા જેવો લાગે બસ.
મેઠા.
જીગા, આપણે તો હવે પહેલે વખતે ખાઈએ.
એને
આ મસ્ત હવે.
ખાવાનો આવતો રહો ભાઈ, જો પડે એ હવે ખાઈ જાવ.
મસ્ત લાગે દિલ્હી કાકા.
ખરેખર દિલિયા કા અમે બાફી પડા આ પાણીથી પાણી અંદર ઉના કરી બનાવે ને આથી આવે.
એ તો પાણી ભરાઈ જાય ને મજા આવે.
તમને તો બનાવતે આવડે તમારે કરવાનું.
એટલે અમારો ધોટ પડો. મસ્ત રહો.
ખાવા વાળું જ રાજી
લાગતે નહીં રહી ગયા તો.
ની પટી જાય પડ્યું.
ગરમ તો.
ગરમ હે પણ મસ્ત ગલી ગલી લાગે અંદરથી ભાવો. જોરદાર રોયો સો રોયો એના પાછું હુઆ.
જોરદાર યાર હું.
હા.
એ મોટો બરાબર એ આગળ છે ફરવાનું.
એ હા.
સારું લઈ ગયો ખાવાનું એને. ફાયદો થઈ ગયો.
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને
સબસ્ક્રાઇબર કરજો.